લલિતભાઈ વસોયા એક જગ્યાએ મળે છે હરદેવભાઈની ટીમ સાથે આ મળાવવાનું કામ પાંચ દિવસ પહેલા જેને વિડીયો બનાવ્યો હતો તાલુકા પ્રમુખ જે આમ આદમી પાર્ટીના હતા એ વ્યક્તિ આ તમામ લોકોને મળાવી દે છે ત્યાં નક્કી કરવામાં આવે છે કે આવતીકાલે હોટલ સાયોનામાં આવજો આ માત્ર આક્ષેપ નથી ટેલિફોનિક વાત થયેલી છે જે વોટ્સએપ કોલમાં ફોન આવ્યો છે એના વિડીયો રેકોર્ડિંગ પણ હરદેવભાઈએ કરેલા છે સીધી વાત એ છે કે પાંચ લાખ રૂપિયાની વાત કરી હરદેવભાઈને લઈ જવામાં આવ્યા અને હરદેવભાઈને કહેવામાં આવ્યું મીટિંગ પૂરી થયા પછી આવતીકાલે તમે હોટલ સાયોનામાં આવશો ત્યાં તમને પૈસા આપી દઈશું તમારે ત્યાં ગોપાલભાઈની વિરુદ્ધમાં વિડીયો બનાવવાનો છે હરદેવભાઈ જ્યારે ગયા ત્યારે આખી ઘટના સામે આવી એમાં પણ કોંગ્રેસે ક્યાંકને ક્યાંક બચાવ કરવાના ખોખલા પ્રયત્ન કર્યા પણ જ્યારે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા એમાં સ્પષ્ટ દેખાય છે કે લલિતભાઈની સાથે અર્દેવભાઈ રૂમમાં જાય છે ત્રણ લોકો ટોટલ રૂમમાં જાય છે એમાંનો એક ત્રીજો વ્યક્તિ મહેન્દ્રભાઈ જે આમ આદમી પાર્ટીને વિરોધમાં પાંચ દિવસ પહેલા નિવેદન આપી ચૂક્યો છે હવે જવાબમાં લલિતભાઈ વસોયા એવું કહે છે કે હું નાવા માટે રૂમમાં જતો સવાલ એ થાય છે કે નાવા માટે ત્રણ લોકોને લઈને કેમ જતા નાવા માટે આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા સાથે કેમ આવ્યો નાવા માટે થઈ 5 દિવસ પહેલા ફૂટેલો આમ આદમી પાર્ટીનો તાલુકા પ્રમુખ સાથે કેમ હતો આખી વાત એ છે કે હરદેવભાઈ એટલે કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટી જો ખરીદે ભારતીય જનતા પાર્ટીના સપોર્ટમાં બોલે ભારતીય જનતા પાર્ટી પૈસાથી ખરીદે તો હવે એક એવી ઈમેજ ઊભી થઈ છે કે લોકોની અંદર ભારતીય જનતા પાર્ટીની ઈમેજ ખરડાઈ રહી છે એટલે ભારતીય જનતા પાર્ટીએ નવી સ્ટ્રેટેજી અપનાવી છે ખરીદ વેચાણની સ્ટ્રેટેજીમાં પરિવર્તન બદલાવ લાવ્યા છે અને કોંગ્રેસને આગળ કરી અને ખરીદી કરવાની ચાલુ કરી છે અમારી ગામડાની ભાષામાં ખેડૂતની ભાષામાં કહીએ તો અમે જ્યારે અમારી જણાસ માર્કેટિંગ યાર્ડમાં વેચવા જઈએ ત્યારે વેપારી અને ખેડૂતની વચ્ચે જે લાઇઝેમિંગની ભૂમિકામાં હોય છે એ દલાલ હોય છે આવું મારે સ્પષ્ટ ના બોલવું જોઈએ પણ કોંગ્રેસે ગઈકાલે જે ભૂમિકા અદા કરી છે એ દલાલની ભૂમિકા અદા કરી છે એટલે કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને તોડવા માટે ભારતીય જનતા પાર્ટીની ઢાલ બની અને કોંગ્રેસના નેતા અમુક નેતાઓએ કામ કર્યું છે વાત એટલેથી અટકતી નથી ભારતીય જનતા પાર્ટી એ બપોર પછી જે દારૂ મંગાવ્યો આ દારૂ ની માહિતી અમારા એક વ્યક્તિને મળી કે ખરેખર અહીંયા આણંદપુર અને ખડિયા ની વચ્ચે અમારા એક માણસ જયારે ગાડી લઈને નીકળતા ત્યારે એ જ વાડીના એક મકાન માં દારૂ ઉતારવાનું શંકાસ્પદ પેટીઓ ઉતારવાની ચાલુ હતી અહીંયા જ્યારે ખબર પડી કે આની અંદર શંકાસ્પદ પેટીઓ ઉતારે છે રોડ પરથી દેખાતું એ માણસે નજર સામે જોયું છે કે એ દરવાજાને જે રૂમ હતો એ દરવાજાને તાળું મારવામાં આવ્યું એટલે કે લોક કરવામાં આવ્યું પછી પોલીસને જાણ કરવામાં આવી કે અહીંયા શંકાસ્પદ જથ્થો હોય આવું અમને લાગે છે પોલીસને જાણ કર્યા પછી જ્યારે પોલીસ આવી એ જ સમયે બરાબર પૈસો દોવા માટે થઈને એક બેન આવે છે જે બેન એ ગઈકાલના વિડીયોમાં પણ દેખાય છે આ બેન ભેંસ દોવા માટે આવે છે જે ઘાસ કાઢવા માટે થઈ અને એ ઓરડી જે તાળું મારેલું હતું એ ઓરડીનું તાળું ખોલે છે બેન દ્વારા તાળું ખોલેન ઘાસ કાઢતા એ જ વખતે જીઆરડી જવાનને સાથે રાખી અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ એ વાડીમાં પ્રવેશ કર્યો છે રોડની એકદમ નજીક ઓરડી છે એટલે રોડ પરથી પણ દેખાય કે ઓરડીને તાળું મારેલું છે રોડ પરથી પણ ઓરડીને બહાર જે મૂવમેન્ટ થતી હોય નજર સામે દેખાય માત્ર પંદર મીટર નું અંતર હતું વાત એટલેથી નથી અટકતી ભારતીય જનતા પાર્ટીએ શરમિંદા થવું જોઈએ કોંગ્રેસે શરમિંદા થવું પડે આજે તમામ પ્રયત્નો કર્યા પછી કોંગ્રેસનું સપનું હતું ગોપાલભાઈને હરાવવાનું કોંગ્રેસ જીતવા માટે નથી આવ્યું કોંગ્રેસનું સપનું હતું ગોપાલ ઇટાલિયાને હરાવવા છે એમાં કોંગ્રેસ સફળ નથી થઈ રહી ભારતીય જનતા પાર્ટીને એવું હતું કે અમારો ઉમેદવાર જીતી જાય તમામ પ્રયત્નો પછી પણ ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જીતતો નથી ભારતીય જનતા પાર્ટી હાર પળી ગઈ છે ત્યારે આમ આદમી પાર્ટીને

ગઈકાલે બે લાખ રૂપિયા કોંગ્રેસના નેતાએ આપ્યા આ પોલીસ અધિકારીઓનું નહોતું દેખાતું અમારો સીધો સવાલ છે કે પોલીસ અધિકારી અહીંયા ન્યુટ્રલ થઈને કામ કરે છે કે ભાજપનું હાથો બનીને કામ કરે છે આ પોલીસે ખુલાસા કરવા જોઈએ કારણ કે ગઈકાલની ઘટના બે લાખની હતી બે લાખ મોટા છે કે પચાસ હજાર રૂપિયા મોટા છે અને બે વ્યક્તિને તમે ખિસ્સા ખખેરો અને બે વ્યક્તિના ખિસ્સામાંથી પચાસ હજાર રૂપિયા મળે આમાં તો આસિસ્ટ એસીબી આવીને પ્રેસ કોન્ફરન્સ કરે પચાસ હજાર રૂપિયા એવડી મોટી રકમ છે કે એસીબી આવીને પ્રેસ કરવી પડે સીધી વાત એ છે ભાજપનો હાથો બનીને જયારે ભાજપ હાર પાડી ગઈ છે ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા પર ખોટા આક્ષેપ ખોટા બ્લેમ લગાવી રહી છે ગઈકાલનો જે દારૂ પકડવાનો એના જ કાકા દાદાનો ભાઈ જે દિનેશ મહેતર છે એના પપ્પાએ ત્રણ મહિના પહેલા વિડીયો બનાવીને કહ્યું છે લોકોને કે ભાઈ મારો દીકરો મારા દીકરાની ઓફિસ છે એ દારૂનો અડ્ડો બની ગઈ છે આવું દિનેશ નેતરના પપ્પાએ કયું છે કયા મોઢે ભાજપના નેતાઓ બચાવ કરે છે ગામડે ગામડે દારૂ મિત્રો છે અહીંયા જ્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પીછો કરી અને દારૂ પકડાવે છે જે કામ પોલીસનું છે આ કામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કરાવી રહ્યા છે ત્યારે પોલીસ ખરેખર જે જે દિશામાં તપાસ કરવાની છે ત્યાં તપાસ નથી કરતી અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તા પર બ્લેમ લગાવી રહેલા જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા વાડીના માલિક છે અને કેક ને સપોર્ટ કરી આમ આદમી પાર્ટીને બદનામ કરવાના પ્રયત્ન આખું તંત્ર ભાજપ કોંગ્રેસ બધા સાથે મળીને કરે છે અમે વિસાવદર વિધાનસભાની જનતાને વિનંતી કરીએ છીએ કે આમ આદમી પાર્ટી આ તમામ લોકોની સામે લડી લેવાની તાકાત ધરાવે છે ગોપાલ ઇતાલિયા ગમે એટલા ષડયંત્ર થાય એની સામે ક્યારે ઝૂકવાના નથી તમારો એક એક કાર્યકર ક્રાંતિકારી છે તમામ લડાઈઓ લોકશાહી બંધારણ બચાવવા માટેની લડાઈઓ અમે લડી લઈશું અમારા લોહીની અંદર પ્રામાણિકતા છે અમે તાકાતથી લડશું તાકાતથી જવાબ આપશું આવતી ઓગણીસ તારીખે વિનંતી કરીએ વિસાવદર વિધાનસભાના મતદારોને કે ગોપાલભાઈ ઇટાલિયાની સાથે રહી આ તાનાઝાહી ખતમ કરવા માટે ભ્રષ્ટાચારીઓને ઘર ભેગા કરવા માટે ગોપાલભાઈ ઇટાલિયાને જાડુના નિશાન સામે મત આપી વિજય બનાવવાની વિનંતી કરશું